આ વાત છે નાના એવા વેપારી મગનભાઈની મગનભાઈની નાનકડી કરિયાણાની દુકાન ગામના પાદરે આવેલી આ દુકાન ગૌરવ અને ક્યારેક ક્યારેક એની ચિંતા પણ હતી આજે દિવસ હતો ધનતેરસનો આ સો મહિનાની તેરસ સવારથી જ બજારમાં રોનક હતી લોકો નવા વાસણો સોનું ચાંદી કે પછી ઘર વપરાશની વસ્તુઓ ખરીદીને લક્ષ્મીજીને આવકારવાની તૈયારીમાં હતા મગનભાઈની દુકાન પણ સવારના પોરથી ખુલી ગયેલી પણ આજે મગનભાઈના મનમાં આનંદના બદલે એક ભારે બોજ હતો મગનભાઈની આંખો દુકાનની તિજોરી ઉપર મંડાયેલી હતી તિજોરી ખાલી ખમ હતી જાણે લક્ષ્મીજી આજે એમના આંગણે આવવાનું ભૂલી ગયા હોય આ વર્ષ મગનભાઈ માટે સહેલું નહોતું ગયું ચોમાસું નબળું રહ્યું હતું એટલે ગામના ખેડૂતોની હાલત કફોડી હતી મોટા ભાગના લોકો ઉધાર પર જ માલ લઈ જતા હતા મગનભાઈને કોઈને ના કેવું ફાવતું નહોતું એટલે એમણે સૌને દીધે રાખ્યું દિવાળીએ પૈસા આવશે ચિંતા ન કરશો એમ કહીને મગનભાઈ બધાના પેટ ભરી હતા પણ હવે તહેવાર માથે હતો અને એમની પોતાની પાસે જ હવે ફાંફા હતા આજે સવારે જ્યારે એમની દીકરી આઠ વર્ષની લાડકવાઈ રાધી એમની પાસે આવીને બોલી કે બાપુ આ ધનતેરસે મારે નવી બંગડી અને પાયલ જોઈએ છે ગયા વર્ષની તૂટી ગઈ છે ત્યારે મગનભાઈનું હૃદય છલકાઈ ગયું એમણે રાધીના માથે હાથ ફેરવીને હસતા મોઢે કહ્યું હતું આ મારી વાલી આ વર્ષે તને સૌથી સુંદર પાયલ લાવી આપીશ લક્ષ્મીજી આપણા ઉપર માહેર કરશે પણ એમનું હાસ્ય અંદરથી ખોખલું હતું એમને ખબર હતી કે તિજોરીમાં એટલા પૈસા પણ નહોતા કે નવી બંગડી તો શું પણ રીંગણાનું શાક પણ લેવાય એવામાં બપોર થયા દુકાને ગ્રાહકોની આવન જાવન ચાલુ હતી પણ મોટા ભાગના લોકો ઉધારની યાદી લંબાવતા હતા મગનભાઈ બે કિલો લોટને થોડું તેલ ઉધારમાં લખી દેજો દિવાળી પછી તમારું બધું લેણું પતાવી દઈશ આ વાક્ય સાંભળીને મગનભાઈ માત્ર ભલે એમ કહી શકતા હતા સાંજના છ વાગ્યા બજારમાં રોશની થવા માંડી હતી સામેની સોનીની દુકાનમાં ગ્રાહકોની ભીડ જમી હતી પણ મગનભાઈની દુકાનમાં માત્ર મચ્છરોની બણબણાટી હતી મગનભાઈને અચાનક એમની પત્નીનો ચહેરો યાદ આવ્યો જેણે સવારે દુકાનેથી જતા પહેલા ધીમા અવાજે કહ્યું હતું આજે ઘરમાં દીવો કરવા માટે તેલ પણ નથી અને દીકરા માટે એક નવો શર્ટ ગયા વર્ષનો હવે એને નાનો પડે છે મગનભાઈને પોતાનું અસ્તિત્વ ધનતેરસના દિવસે જે દિવસે દરેક વેપારી લક્ષ્મીની પૂજા કરે છે એ દિવસે પોતે એટલો લાચાર હતો કે પોતાના બાળકોને એક નાનકડી ખુશી પણ આપી શકતો નહોતો એમણે દુકાનનું શટર ધીમેથી નીચે પાડ્યું ચારે તરફ પ્રકાશ હતો પણ મગનભાઈના હૃદયમાં ઘોર અંધારું હતું ખાલી સાથે ગામના રસ્તે ઘર તરફ ચાલવા લાગ્યા મગનભાઈ દુકાનનું શટર પાડીને ભારે પગલે ઘર તરફ જઈ રહ્યા હતા ધનતેરસની રાત હતી એટલે ગામના શેરી મોહલ્લા દીવાઓ અને રોશનીઓથી જગમગી રહ્યા હતા પણ મગનભાઈને આ પ્રકાશ આંખમાં ખૂંચી રહ્યો હતો જાણે આખું ગામ એમની ગરીબીની મશ્કરી કરતું હોય એમણે પોતાના ખિસ્સા ઉપર હાથ ફેરવો આજે આખો દિવસ ધંધો થયો હોવા છતાં ઉધારના ઝોપડા સિવાય કશું નહોતું એમની આંખોમાં પાણી ભરાય આવ્યું હે લક્ષ્મી માતા શું આ વર્ષે મેં તમને રીઝવવા માટે કઈ ઓછું કર્યું છે મારું તો આખું વર્ષ ઉધારમાં ચાલ્યું ગયું આજે તો મારી લાજ રાખો એમણે મનોમન પ્રાર્થના કરી રસ્તામાં એક જગ્યાએ ફટાકડા ફૂટા અને રાધીની યાદ આવી એની માંગેલી પાયલ અને બંગડી મગનભાઈને લાગ્યું કે જાણે કોઈએ એમના હૃદય ઉપર હથોડી મારી હોય એ ઉતાવળે પગલે એક સાંકડી અંધારી ગલીમાં વળી ગયા જ્યાં રોશનીનું નામ નહોતું એમને થયું કે આ ઝગમગાટથી દૂર કોઈ ન જુએ એમ આંસુ સહેલાઈથી વહી શકશે એ ગલી ગામના છેવાડે આવેલી હતી થોડું આગળ ચાલતા એમણે જોયું કે ગલીના ખૂણામાં એક ઘરના હોટલા ઉપર કોઈક બેઠેલું છે એક વૃદ્ધ માજી જેને આખું ગામ ડોશીમાં કહેતું ડોશીમાની આંખો આખી જિંદગીની તડકી સાઈડી જોયેલી હતી પણ આજે એના ચહેરા ઉપર એક અસામાન્ય ઉદાસી હતી માથે સફેદ લટ છૂટી ગયેલી હતી અને એમણે એક સાડીનો છેડો ઓઢી લીધો હતો મગનભાઈ ને જોઈને ડોસીમાએ ધીમા અવાજે પૂછ્યું કેમ મગન આજે લક્ષ્મીજીના દિવસે પણ આટલો ઉદાસ કેમ છે દીકરા મગનભાઈ એમને જોઈને પોતાની આંખો ઝડપથી લૂછી નાખી કાઈ નહીં માજી બસ ધંધાની થોડી ચિંતા છે આ વર્ષે બધું ઉધાર માંગ્યું આજે ધનતેરસ છે અને તિજોરી ખાલી છે બાળકોને એક નાનકડી ખુશી પણ નથી આપી શકતો મને પોતાને શરમ આવે છે ડોશીમાએ હળવું સ્મિત કર્યું પણ એમાં દર્દ છલકાતું હતું મગન તું તો સાચો વેપારી છે આખા ગામના પેટ ભય છે તે ઉધાર આપીને એ તો ધન કમાયું કહેવાય ભલે તિજોરીમાં ન હોય પછી ડોશીમાં થોડી વાર ચૂપ રહ્યા પણ તને ખબર છે દીકરા આજે ધનતેરસના દિવસે લક્ષ્મીજી માત્ર ધનની નહીં પણ પ્રેમ અને માણસાઈની પણ પૂજા કરાવે છે આજે મને પણ એક ચિંતા સતાવે છે ડોસીમાએ ધીમા અવાજે કહ્યું કે મારો દીકરો જે શહેરમાં નોકરી કરે છે એને મેં કહ્યું હતું કે આજે ધનતેરસે તેલનો દીવો કરવા માટે થોડુંક તેલ મોકલાવે એ ભૂલી ગયો હશે કે પછી એની પાસે ફુરસદ નહી હોય આ ઘરમાં આજે તેલનું એક ટીપુંય નથી અંધારું છે અને મારાથી આજે લક્ષ્મીજી નું સ્વાગત નહીં થાય એમ કહીને ડોસીમાની આંખમાંથી બે ટીપા ટપકા મગનભાઈ આ સાંભળીને સ્થિર થઈ ગયા એમણે સવારે પોતાની પત્નીના શબ્દો યાદ કર્યા કે ઘરમાં દીવો કરવા માટે તેલ પણ નથી અને અહીં આટલી મોટી ઉંમરે ડોશીમા એક દીવાના તેલ માટે આજે દુખી હતા મગનભાઈના હૃદયમાં એક આંચકો લાગ્યો પોતાનું દુખ એમને નાનું લાગવા માંડ્યું મગનભાઈ તરત જ ડોશીમાના પગ પાસે બેસી ગયા કે માજી તમે આટલી વાત માટે દુખી થાવ છો ચિંતા ન કરો એમણે ગજવામાં હાથ નાખો એમાં માત્ર એક દસ રૂપિયાની નોટ હતી જે આજે સવારે એક ગ્રાહકે ચા પાણીના ખર્ચા માટે આપેલી એ નોટ એમણે રોશીમાના હાથમાં મૂકી કે માજી જાઓ આ દસ રૂપિયાનું તેલ લઈ આવો અને તમારા ઘરમાં દીવો પ્રગટાવો આજે લક્ષ્મીજીની સાચી પૂજા તો આ જ છે ડોશીમાએ મગનભાઈ સામે એવી રીતે જોયું જાણે સાક્ષાત ભગવાનને જોતા હોય એમની આંખોમાં અચાનક એક ચમક આવી ગઈ મગનભાઈને ખબર નહોતી કે એમનો આ નાનકડો ત્યાગ એમના જીવનનો સૌથી મોટો વળાંક બનવાનો હતો મગનભાઈ અને ઘરમાં દીવો પ્રગટાવવાનું કહ્યું ત્યારે એમના ચહેરા ઉપર એક અજીબ શાંતિ છવાઈ ગઈ ખાલી ખિસ્સાનો બોજ હળવો થઈ ગયો હોય એવું એને લાગ્યું ડોસીમાની આંખોમાં આવેલી ખુશી મગનભાઈ માટે હજારો રૂપિયાના નફા કરતા પણ વધારે કિંમતી હતી ડોશીમાએ નોટ લીધી નહીં પણ મગનભાઈના હાથને પ્રેમથી પૈકડો મગન તે મને તેલ તો આપ્યું પણ એની સાથે તે મારા દીકરાની ગેરહાજરીનું દુઃખ હળવું કરી દીધું તે તારી પાસે જે છેલું હતું એ આપી દીધું આનાથી મોટી ધનતેરસની પૂજા બીજી કઈ હોય શકે દીકરા મગનભાઈ કઈ બોલે એ પેલા ડોશીમાએ એમના ખભે હાથ મૂકો અને ધીમા અવાજે કહ્યું કે મગન મારી પાસે ધન તો નથી પણ એક વસ્તુ છે જે કદાચ તારા કામમાં આવશે એમણે પોતાના શરીર ઉપર ઓઢેલી સાડીના છેડામાંથી એક નાનકડી જૂની પોટલી કાઢી એ પોટલી જાણે સદીઓ જૂની હોય આ પોટલી મારી માએ મને આપેલી અને એને એમની માએ આમાં શું છે એ મને પણ ખબર નથી પણ કેતી આ પવિત્ર ધન છે જે સાચા દિલના માનવીના કામમાં આવશે તું આજે નિસ્વાર્થ ભાવે મદદ કરવા આવ્યો છે એટલે આ પોટલી તું રાખ મગનભાઈએ વિનય પૂર્વક ના પાડી ના માજી હું વેપારી છું કોઈ ભિખારી નથી મેં તો બસ મારી ફરજ નિભાવી છે હું આ ધન કેમ લઉં ડોસીમાની આંખો ભીની થઈ ગઈ ચૂપ થઈ જા દીકરા આ મારી ભેટ છે આ આ કોઈ ધન નથી તો આશીર્વાદ છે તારી દીકરી રાધી માટે જેને નવી પાયલ જોઈએ છે જ્યારે તું ઘરે જાય ત્યારે આ પોટલી ખોલજે એમ કહીને ડોસીમાએ હઠ કરીને એ પોટલી મગનભાઈના હાથમાં પકડાવી દીધી અને તરત જ પોતાના ઝૂંપડામાં અંદર ચાલ્યા લાગ્યા મગનભાઈ આશ્ચર્યમાં ઉભા રહ્યા એમને કઈ વિચાર આવ્યો દોસીમાના આગ્રહના કારણે એમણે પોટલી પોતાના ખિસ્સામાં મૂકી દીધી અને ચૂપચાપ પોતાના ઘર તરફ આગળ વધ્યા એ ઘરે પહોંચ્યા ઘરની અંદર પણ થોડો અંધારપટ હતો એમની પત્ની ચંપા ચૂરા પાસે બેસીને કંઈક બનાવતી રાધી અને એનો નાનો ભાઈ ઓટલા ઉપર બેસીને રડી રહ્યા હતા મગનભાઈને જોઈને ચંપા ઊભી થઈ એણે ગુસ્સાના બદલે થાક અને ઉદાસીથી કહ્યું આખો દિવસ ના નામે ધંધો કરીને આવ્યા અને ઘરમાં અંધારું છે રાધી નવી પાયલ માટે રડે છે અને મારી પાસે એક રૂપિયો નથી કે એને સમજાવી શકું મગનભાઈ રાધીને પોતાની પાસે બોલાવી એને શાંત કરી પછી એમણે ખિસ્સામાંથી એ જૂની પોટલી કાઢી જો રાધી તારા માટે એક ભેદી ભેટ છે આ ડોસીમાં એ આપી છે એને ખોલ જોઈએ રાધી એ જીજ્ઞાસાથી એ પોટલી ખોલી પોટલી ખુલતાની સાથે જ અંદરથી એક તેજસ્વી વસ્તુ બહાર નીકળી એ જોઈને ઘરમાં હાજર સૌની આંખો ચકળવકડ થઈ ગઈ એ કોઈ સીકો કે નોટ નહોતી એ હતી ચાંદીની એક જૂની કોતરેલી પાયલ એ પાયલની કામગીરી એટલી નાજુક અને સુંદર હતી કે જાણે કોઈ રાજા મહારાજાના સમયની હોય ચંપાની આંખો પોળી થઈ ગઈ એને તરત જ પાયલ હાથમાં લીધી અરે આ તો ચાંદીની છે અને જુઓ એની કોતરણી આ તો બહુ જૂની કિંમતી લાગે છે આ ડોશીમાએ આપી મગનભાઈને બધી વાત યાદ આવી ડોસીમાના આશીર્વાદ અને પવિત્ર ધનવાળા શબ્દો એમણે વિચાર્યું જ્યારે હું નિસ્વાર્થ ભાવે એમને મદદ કરવા ગયો ત્યારે લક્ષ્મીજીએ મને આશીર્વાદ રૂપે આ ભેટ મોકલી છે રાધી તો ખુશીથી નાચવા લાગી એને તરત જ પાયલ પોતાના પગમાં પહેરી લીધી જોઈને મગનભાઈ ની આંખો માંથી આંસુ વહેવા લાગ્યા પણ આ વખતે એ આંસુ દુખના નહોતા એ સંતોષ અને પ્રેમના હતા ધનતેરસની રાતે મગનભાઈના ઘરમાં ધન કરતા મોટો સંતોષનો દીવો હતો રાધીના પગમાં એ જૂની પણ કલાત્મક ચાંદીની પાયલ હવે ઝગમગતી હતી એના ઘૂઘરાનો અવાજ આખા ઘરમાં આનંદનું સંગીત રેલાવી રહ્યો હતો મગનભાઈ અને ચંપા એકબીજા સામે જોઈ રહ્યા હતા મગનભાઈને લાગ્યું કે ખરા અર્થમાં આજે એમની ધનતેરસ ઉજવાય છે એમને પોતાના બાળકોને ખુશી આપવાનો સંતોષ હતો ભલે વસ્તુ એમની મહેનતની કમાણીમાંથી ખરીદેલી નહોતી પણ નિસ્વાર્થ ભાવનાથી મળેલા આશીર્વાદ હતા ચંપાએ પાયલની તપાસ કરી અને બોલી આ પાયલ બહુ કિંમતી લાગે છે આપણે કાલે સવારે સોનીને બતાવશું કદાચ આના વેચાણથી આપણું બધું લેણું પતી જાય મગનભાઈ લાંબો શ્વાસ લીધો એમના હૃદયમાં એક નવો વિચાર જન્મો ના ચંપા આ પાયલ લક્ષ્મીજી એ પ્રસાદ તરીકે મોકલી છે આને વેચી ન શકાય આ રાધીના પગમાં જ શોભ છે જો આપણે આને વેચીને આપણા ધંધાનું દેવું પતાવશું તો પછી આપણે ડોસી મામા શું ફેર રહેશે જેમને આપણે સ્વાર્થ વગર મદદ કરી ચંપા પતિના હૃદયની વિશાળતા સમજી ગઈ એની આંખોમાં પાણી આવી ગયું તમે સાચું કહો છો આ પાયલ ધન તો લક્ષ્મીજીનો આશીર્વાદ છે બીજા દિવસે સવારે પોતાની દુકાન ખોલી એના મનમાં એક અસામાન્ય શાંતિ હતી એમણે લક્ષ્મીજીની પૂજા કરી અને પોતાની નાનકડી તિજોરી પાસે બેસીને એક સંકલ્પ કર્યો હે લક્ષ્મી માતા હું ભલે ગરીબ રહું પણ મારા આંગણે આવનાર કોઈ ગરીબ વ્યક્તિ ભૂખો કે નિરાશ થઈને પાછો નહીં જાય બરાબર એ જ સમયે એક અજાણી વ્યક્તિ એમની દુકાને આવી એ વ્યક્તિ શહેરનો મોટો વેપારી હતો જેનું નામ શાંતિલાલ હતું શાંતિલાલ આ ગામના વતની હતા અને દસ વર્ષ પહેલા શહેરમાં સ્થાયી થયા મગનભાઈ મગનભાઈને પૂછ્યું તમે મગનભાઈ તમે એક વર્ષ પહેલા મારા કાકાને મુશ્કેલીના સમયમાં કરિયાણું ઉધાર આપ્યું હતું આજે ધનતેરસ છે અને મારે કાકાનું લેણું ચૂકવવું છે કાકાનું દેવું કેટલું છે મગનભાઈએ ચોપડો ખોઈ તમારા કાકાનું લેણું લગભગ ત્રણ હજાર રૂપિયા છે શાંતિલાલે એક મોટું પરબીડિયું કાઢીને મગનભાઈના હાથમાં મૂક્યું મગનભાઈ આમાં પાંચ હજાર રૂપિયા છે ત્રણ હજાર અને બે હજાર તમારી ઈમાનદારીના મારા કાકા કહેતા હતા કે તમે ભગવાનના માણસ છો કોઈને ખાલી હાથે પાસા નથી જવા દેતા મારી કંપનીને ગામડાઓમાં એક સપ્લાયરની જરૂર છે જે ભરોસા હું તમને એડવાન્સમાં પચાસ હજાર રૂપિયા આપું છું મગનભાઈને વિશ્વાસ ન આવ્યો એમની આંખો ભરાઈ આવી માત્ર એક દિવસ પહેલા જે તિજોરી ખાલી હતી એમાં આજે અણધાયરા ધનની આવક થઈ હતી મગનભાઈએ જોયું કે લક્ષ્મીજી માત્ર ધનના રૂપમાં જ નહીં પણ સન્માન ભરોસો અને નિસ્વાર્થ ભાવનાના રૂપમાં પણ આવે છે મગનભાઈએ શાંતિલાલનો આભાર માન્યો અને કામ માટે સંમતિ આપી એ જ દિવસે સાંજે જ્યારે મગનભાઈ પોતાના ઘરે દીવો પ્રગટાવી રહ્યા હતા ત્યારે એમને ડોશીમાની વાત યાદ આવી આજે લક્ષ્મીજી માત્ર ધનની નહી પણ પ્રેમ અને માણસાઈ પણ પૂજા કરાવે છે મગનભાઈ સમજી ગયા કે ધનતેરસના દિવસે ખરું ધન તો એમનું હૃદય હતું જે નિસ્વાર્થ પ્રેમથી ભરેલું હતું એમની આંખમાંથી આંસુ ટપક્યા પણ એ દુઃખ ના નહોતા પ્રાપ્તિના એમના જીવનમાં રોશની અને આનંદ લાવી દીધો અને રાધીની ચાંદીની પાયલ હંમેશા એને યાદ અપાવતી રહી કે સાચું ધન તો સત્કર્મમાં છુપાયેલું છે